દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે તમે હજુ સુધી તમારા ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું, તો સરકાર દ્વારા આજના રોજ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, તે વિશે હું તમને આ વિડીયો અંદર વાત કરવાનો છું. તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમે અહીંયા જોઈ શકો છો કે આવનાર સમયમાં ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે, જેના માટે તૈયારીઓ જે છે એ શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણી પંચે ઇપેકને આધાર નંબરથી જોડવા માટે કલમ 326 આરપી અધિનિયમ 1950 અને સુપ્રીમ કોર્ટના નિર્ણયોના અનુસાર બંધારણીય નિયમોમાં ફેરતા આ મામલે કામગીરી કરવામાં આવશે. આજે ચૂંટણી પંચ અને યુઆઈડીએની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીર સિંહ અને ડોક્ટર વિવેક જોશી સાથે આજે 18 માર્ચના રોજ કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલયના સચિવ અને ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજીના સચિવ, યુઆઈડીએના સીઈઓ અને ચૂંટણી પંચના ટેકનિકલ નિષ્ણાતો સાથે તેના મુખ્ય મથક નિર્વાચન સદન ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બંધારણના અનુચ્છેદ 326ના મુજબ મતદારોનો અધિકાર ફક્ત ભારતના નાગરિકને જ આપી શકાય છે, જ્યારે આધાર કાર્ડ ફક્ત વ્યક્તિની ઓળખ સ્થાપિત કરે છે. તેથી એક એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે ઇપિકને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું ફક્ત બંધારણની કલમ 326, લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950ની કલમ 23(4), 23(5) અને 23(6), ડબ્લ્યુપી સિવિલ નંબર 177 2023માં સુપ્રીમ કોર્ટના નિર્ણય અનુસાર જ કરવામાં આવશે. એટલે હવે તમારે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને અહીંયા ચૂંટણી કાર્ડ સાથે આધાર લિંક કરવાની જે પ્રક્રિયા છે હવે ટૂંક સમયમાં શરૂ પણ કરી દેવામાં આવશે. એટલે જો તમે હજુ સુધી તમારા ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો તે કેવી રીતે કરી શકાય, જો તમે જાણવા માંગતા હોય તો મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરજો. હું ચોક્કસથી એક અલગ વિડીયો બનાવીશ જેની અંદર તમને સમજાવીશ કે તમે ઓનલાઈન તમારા મોબાઈલથી ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ તમે કેવી રીતે લિંક કરી શકો છો. દોસ્તો, આ વિડીયો અંદર મેં તમને માહિતી આપી કે તમારે હવે ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે, જે હવે સરકાર દ્વારા અહીંયા જાહેર કરી દેવામાં આવ્યું છે. આ માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની માહિતી મેળવવા માટે. Thank you.